Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના જૂની ગઢી ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક યા મસ્તાન બાવા રહેમતુલ્લાહ અલૈની દરગાહ આવેલ છે. આ દરગાહ ઉપર દરેક ધર્મના અકીદતમંદો પોતાની આસ્થાઓ અને મન્નતો લઈને આવતા હોય છે. બાબાની દુઆઓથી અલ્લાહ તેઓની મુરાદ પૂર્ણ થયા બાદ તેઓ પોતાની યથાશક્તિ મુજબ ફૂલોની ચાદર ચડાવે છે. દરગાહ શરીફના ખાદિમ ભોલુ બાપુએ વધુ વિગત આપતા જણાવ્યું હતું કે તેઓના વર્ષો જૂના મિત્ર હિમાંશુભાઈ વર્ષોથી દરગાહ ઉપર આવી હાજરી આપે છે અને દુઆઓ કરતા હતા. અલ્લાહ તાલાના હુકમથી તેમની દુઆઓ કબૂલ થતાં એક કરોડ પચાસ લાખની લેન્ડ રોવર ડિફેન્ડર ગાડી તેઓએ લીધી હતી અને દરગાહ શરીફ ખાતે ફૂલોની ચાદર, કુરાનખાની, સલાતો સલામ તેમજ નિયાજ અર્પણ કરી દુઆઓ ગુજારવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
सलाम अलैका सलावातुल्लाह अलैका रहमतों के।
وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. بفضل سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।